दादा बड़े बड़े गुंडो मालिक को मार देता हूँ, गरीब को डाल देता हूँ। ખંજર દાદા ગમે તે મૂર્ખો પાડવો પડશે આજ તો. ઓય.
ઓય.
ઓય, જોઈને
જમ ટકરો લે.
જાઓ. એ ના ના.
લે.
એ પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા કાઢ. પૈસા કાઢ.
અલે આ તું મારો डायलॉग, बड़े बड़े गुंडो माल को मार देता हूँ, गरीब को डाल और पात देता हूँ। जा यहाँ से।
साले हम गरीब है साले।
आज तो बहुत ही अच्छा काम हुआ है, 10 रुपया मिला है। ચલો હવે આપણે બે જણા વેફર લઈ આવીએ. बहुत ही अच्छा मिला। हाँ, મજા આ ગયા નહીં? એક જણ મુર્ગાને તો પાડે, હવે બીજા મુર્ગાને પાડવો પડશે નહીં? પણ હવે તો ચોકન જાય મુર્ગો પાડવા રહ્યો. અરે પેલો જાય, પેલો જાય. એ ઓય, ઓય, ઓય. પૈસા કાઢ.
પૈસા નહીં.
પૈસા કાઢ.
નથી.
પૈસા કાઢ. લે, બધા બખાવી તું કે પૈસા નહીં. ઊભો રે. ફિરથી 10 રૂપિયા મળી ગયા. હવે આ તો વાપરવા નહીં, આપણે ભેગા કરીએ. હેલો. આ તો મજા આવી નહીં? 20 રૂપિયાનો વપરાય છે, એમાંય બે તો વેફર ખાધા આરામથી. મજા આવી ગઈ. હવે ચલો હેડો આપણા અડ્ડા ઉપર. બેહો આપણા અડ્ડા ઉપર આટલો. ચાલુ કર, ચાલુ કર લે.
ये वही है।
ઓય ઉઠ લે, ચોરી કરવા નહીં જવાનું. ઈ મેં મારું ખંજર ચઈ ગયું તારું બધું? કોક લઈ ગયું બધું. ધ્યાન રાખતો હોય તો હમણાં હે જ જોઈ ગયું. બંધ કરી દે. જય માતાજી મિત્રો, અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ખંજર દાદાનો ભાગ 2 આવી રહ્યો છે.